બેંકમાં પૈસા ઉપાડવા આવેલા નાની સરોણ ગામના નિવૃત્ત કર્મીના પચાસ હજાર રોકડની ચોરી કરી ફરાર થનાર ત્રણ મહિલા આરોપીને સિટી પોલીસ ગણતરીના દિવસોમાં ઝડપી લાવી. તારીખ ત્રેવીસ એપ્રિલ મંગળવારના રોજ ત્રણ કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના નાની સરોણમાં રહેતા રમેશભાઈ મગનભાઈ પટેલ, ઉંમર વર્ષ ચોસઠ, સર્કિટ હાઉસમાં નોકરીમાંથી નિવૃત્ત થયા બાદ ખેતી કરતા હતા. બે એપ્રિલે વલસાડ નાની મહેતવાડ અંબામાતા મંદિર પાછળ આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ખાતું હોવાથી તેઓ સવારે ખાતામાંથી પચાસ હજાર ઉપાડવા ગયા હતા. બેંકમાં ચેક આપ્યા બાદ રોકડ રકમ કાપડની થેલીમાં મૂકી બેંક પાસબુકમાં એન્ટ્રી કરાવવા બેંકના મશીનની કેબિનમાં ગયા હતા, ત્યારે એક જાડી મહિલાએ તેમને ધક્કો મારી દેતા તેઓ લથડી ગયા હતા અને તે જ સમયે બે મહિલાએ પણ ધક્કામુક્કી કરી નજર ચૂકવી કાપડની થેલીમાં બ્લેડ જેવા સાધનથી કાપ મારી પચાસ હજારની ચોરી કરનાર ફરાર થઈ ગઈ હતી. બેંકના સીસીટીવીમાં જોતા અજાણી મહિલાઓ નિવૃત્ત કર્મીની થેલીમાંથી પચાસ હજારની ચોરી કરી ગઈ હોવાની હકીકત જાણવા મળતા વડીલ એકદમ ગભરાઈ ગયા હતા. તેઓએ ઘરે વાત પણ કરી ન હતી. છેવટે વલસાડ સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કર્યો હતો, જે ફરિયાદના આધારે સિટી પોલીસે ગણતરીના દિવસોમાં ત્રણ મહિલાઓને ઝડપી લાવી સિટી પોલીસ મથકે હાજર કરી છે.